વાસંતી વાતાવરણમાં પ્રેમ સહજ યાદ આવે. યુવાન હો અને હજુ પ્રેમમાં હોવાના અનુભવમાં હો, વય વીતી ચૂકી હોય, પ્રેમનો સમય તમારી દ્રષ્ટિથી હવે પસાર થઈ ચૂક્યો હોય, પણ આ પ્રેમમાં હો છો ત્યારે કેવું લાગે છે? મારું એક ગીત છે કે પ્રેમમાં હો તો કેવું લાગે, પ્રેમમાં હો તો કેવું લાગે, સોળ વર્ષના જેવું લાગે. લેકિન કિંતુ પરન્તુ સમજો, સોળના હો તો જુદું લાગે. આ પ્રેમના અનુભવમાં કેટલીક વખત આપણે એમ કહીએ છીએ ને કે આમ સોળ વર્ષના હોઈએ એવા રીતે પ્રેમમાં અનુભવો ચિત્તમાં થાય છે. વાસ્તવમાં સોળના હોવું એ સાવ જુદી બાબત છે કે સોળ વર્ષની ઉંમર હો તો બહેક બહેક આ હોવું બહેકે, ને સોળ વર્ષની ઉંમર હોય તો મહેક મહેક આ હોવું મહેકે. સોળના હોવું સોળના લાગવું, સોળના હોવું સોળના લાગવું બંને જુદી વાત છે પ્યારે. સોળ વર્ષના હોય જે એ તો સૂતા પણ સપનામાં જાગે. પ્રેમમાં સોળના હો તો જુદું લાગે. ને સાવ અમસ્તી વાત હોય ને વાતોમાં કલાકો વીતે, સાવ અમસ્તી વાત હોય ને વાતોમાં કલાકો વીતે, સાવ અમસ્તું હસી પડાય અને રડી પડાય છે જેમાં પ્રીતે. સોળના હોવું સોળના લાગવું બંને જુદી વાત છે પ્યારે. સોળ વર્ષના હો એને સંભળાય કે જે હૈયામાં વાગે, સોળના હો તો જુદું લાગે.